હાલો ફ્રેન્ડ, જય માતાજી, રામ રામ સીતારામ બધાને. અને જો ફ્રેન્ડ, આજે છે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ, તો શ્રાવણ મહિનાના દિવસમાં બધાને શુભકામના. અને શ્રાવણ મહિનો તો હવે આવી ગયો છે, તો તહેવાર તો એક પછી એક બધા શરૂ થશે. તો ચાલો આપણે શંકર ભગવાનના નંદી મહારાજની પણ ચાંદલો કંકુનો કરી દેવી અને અમારા ઘરે જે ગાય છે તેમને પણ એક રોટલી આપી અને તેમને ચાંદલો પણ કરી દેવી. તો ચાલો આપણે રોટલી લઈ આવી અને જો કંકુનો ડબ્બો તો આપણે લઈ જ લીધો છે. તો આપણે ગાયને રોટલી આપી દેવી અને નંદી મહારાજને છે તે ચાંદલો કરી દેવી. તો ચાલો ફ્રેન્ડ, આપણે કંકુનો ડબ્બો અને રોટલી લઈ લીધી છે. તો પહેલાં આપણે આપણી ગાયને રોટલી આપીને કંકુનો ચાંદલો કરી નાખીએ. તો ફ્રેન્ડ, તો આપણે ગાને રોટલી આપવાની છે અને ચાંદલો કરવાનો છે. કેવી જોયું, ચાંદલો કરવાનો. ચાલ હાલ આગળ જાવ. નથી પણ મારે તને વેસવાની નથી બા, નથી વેસવાની. આ શ્રાવણ મહિનો ને ચાંદલો જ કર ને, નથી કરો. આમ જોઈ ના પાડે, ચાંદલો નથી કરો. બોલો લ્યો. તો હાલ આમ જો એને ખબર હોય, જાણે આ બધે ઢોર ચાંદલા કરી કરીને વેચી દીધા ને તે એને એમ કે મને વેસવાની છે, તે ચાંદલો નથી કરવા દેતી. હાલમાં બોર્ડ માઇક બમણે બા હે આવી એ વાત. દીકરાને ચાંદલો કરવાનો છે. ચાંદલો તો તને આજ કરવો જ પડે, મારે કેમ ન કરવો? હા, ચાંદલો તો કરી જ દીધો. હા, આ છે ને શ્રાવણ મહિનો છે તો નંદી મહારાજની મમ્મી સો થઈ ગયો. દેખાણો ચાંદલો?
ત્રાહો થયો પણ હાલ છે.
હે?
હાલ છે, હાલ છે.
હાલ છે. પ્રાણે કરવા દીધો કમા એટલે મજરા તોડે. હાલ હાલો આપણે નંદી મહારાજને કરી દઈએ. આપણે અમારા જો અહીંયા અમારો નથુ અહીંયા બેઠો છે, અમારે નથુડું છે અહીંયા આગવામાં ખાવી એમ. જો મને નથુને છે ને આજે શંકર ભગવાનનો શ્રાવણ મહિનો છે ને તો શંકર ભગવાનનું નંદી મહારાજ છે, તો એને તે સાંડલો કરી દેવી આપણે કા. હા હાલો. તો ફ્રેન્ડ છે ને જો આખો આખો ફરજો બતાવ્યો આપણે. બસ આખો ફરજો બતાવી દે.
ચાંદલો કરી દઉં પેલા મારા કપાળેથી જો તો. હાલો. તો ફ્રેન્ડ, તમને છે ને આખી અમારી ગમાણ, અમારો આવડો ફરજો તમને ખાલી દેખાશે, કારણ કે અમે બધા ઢોર વેચી દીધા છે. અમારે જે અહીંયા ટીલી નામની પાડી હતી એ વેચી દીધી, પછી અહીંયા શેરણિયા નામની પાડી હતી એ દઈ દીધી. પછી આ જે ગાય બાંધીને એ ગાયની જગ્યાએ અમારો ડેટકો હતો, અમારા પોતાના ઘરનો જ તે, એ ડેટકો દઈ દીધો. એ ડેટકો તમારે પાછો લાવવાની બોલી અમે આપી છે ફ્રેન્ડ. તો અમે બધા ઢોર અત્યારે વેચીને નવરા થઈ ગયા હાવ. અને જે નાની નાની પાડીઓ હતી ને એમાંથી બે પાડી અમે સરવા મોકલી છે અને બે પાડી અમારા ઘરે છે તે એ બહાર સરવા વહી ગઈ. અને આ બેન સરવા ન જાય, કારણ કે એનો વાસડો ઘરે છે નથુ મહારાજ, એટલે એ બેન સરવા ન જાય. એ જાય બહાર છોડવીને તો એ દોડીને સીધી પાછી જ આવે, એટલે એને લાઈન ઘરે બાંધી દીધી છે. પણ જે ઓલી પાડીયું સરવા વહી ગયું છે ને એનું સામું ધ્યાન. અમે હાવ ઝીણઝીણા ઢોર, ઝીણઝીણી પાડીયું હતી ને ત્યાંથી તમે લાવ્યા છે. એ તમે જોયે ઘણા વીડિયો જોયા હશે, કારણ કે હું 3 વર્ષથી વીડિયો બનાવું છું, તો ઘણા વર્ષથી તમે વીડિયો અમારા જોતા હશો કે હાવ નાની નાની પાડીઓ હતી અમારે, અને ત્યાંથી અમે લાવ્યા હતા અને મોટી કરીને અત્યારે અમે પાડીઓ વેચી દીધી. ત્યાં ન હોય જો કાકા હોઈ ગયા, અહીંયા હોય, અહીંયા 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 હોય જો કાકા હોઈ ગયા. બે ચાલો. જય માતાજી ફ્રેન્ડ. તો અમારા બસુબેનનો જન્મદિવસ છે આજ. મેં સવારમાં કીધું હતું ને કે અમારા બસ બંછીનો જન્મદિવસ છે. તો એ ભાઈ થોડોક આગળ હોય, અમારે બંછી લહરી નેટી વહી ગઈ. ચડી જા માતા, જો આમાં દેખાતું નથી બંચું. આ ચડી જા પછી હુઈ જા લા, એને હું છે લાવા હુઈ જા.
ફરીથી.
એ તો સવારમાં મેં કીધું જ તું કે અમારા બંછીનો જન્મદિવસ છે. જો અમારા બંછી હુઈ ગઈ, બંછી મોઢું જ બતાવ આ રે કહેજો. આ અમારા બંછીનો જન્મદિવસ છે. અમારા બંછી 3 વર્ષની પૂરી થઈ અને ચોથા વર્ષમાં બેસી ગઈ છે ભાઈ ફ્રેન્ડ. તો બધા એને હેપી બર્થડે વિશ કરજો. અને અમે તો જો અમારા સોલંકી પરિવાર તરફથી અમારા બંછીને હેપી બર્થડે કરી દીધું છે. અને આપણે તેનો જન્મદિવસ ઉજવવાનો છે તારો? હે, બંછીનો જન્મદિવસ. અમારી જે પાડી બે વહી ગઈ હતી એ બે પાડી પણ ઘરે આવી ગઈ છે. તો ચોરે તે ગમાણીમાં જો આ બાજુ દેખાય તે ઓલી બાજુ ગાય ને અહીંયા નંદી મહારાજ છે. તો ચાલો ફ્રેન્ડ, આજે સરસ મજાનો શ્રાવણ મહિનાનો પહેલો દિવસ ગયો છે અને મળશું હવે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય. કઈ જમે છો? Bye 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 bye. અમારે બસો બાય બાય કહે છે. બાય. બધા એના જન્મદિવસને વિશ કરજો. Bye bye.